Somnath Mahadev મંદિર ખાતે પૂર્વ CM વિજય રૂપાણીએ પણ દર્શન કર્યા. શ્રાવણના અંતિમ દિવસે સોમનાથ દાદાના તેમણે દર્શન કર્યા. ધ્વજા પૂજા, જળાભિષેક કરીને તેમણે ધન્યતા અનુભવી. દેશ અને રાજ્યની સુખાકારી માટે તેમણે પ્રાર્થના કરી હતી.
મારી જાતને ખૂબ ધન્યતા અનુભવું છું. શ્રાવણ મહિનાનો પવિત્ર મહિનાનો આ છેલ્લો દિવસ અને એમાં પણ સોમવતી અમાસ છે આજે, એટલે ખૂબ સારો દિવસ. અને એ દિવસે આજે સવારે ભગવાન સોમનાથની પૂજા કરવાની અને ધજા ચડાવવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થયું એનાથી ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું. ભગવાન સોમનાથ વર્ષોથી આપણા દેશની સુરક્ષા, દેશની એકતા માટે અહીંયા બિરાજમાન છે. અનેક વખત આક્રમણો પણ થયા ત્યારે પણ ભગવાન સોમનાથનું મંદિર અડીખમ ઊભું જ છે.